મિત્રો, નેવું વર્ષ પછી પંદર ડિસેમ્બર રવિવારે માર્ગશીર્ષ પૂર્ણિમાનું ચંદ્ર દેખાવાનું છે. માતા લક્ષ્મીની કૃપાથી આ દિવસે બાર રાશિઓમાંથી આ છ રાશિઓના ભાગ્યના તાળા ખુલવાનો છે. હા, આ દુર્લભ અને શુભ મહાલક્ષ્મી યોગમાં આ છ રાશિઓના જીવનમાં ધન અને સમૃદ્ધિની વરસાદ થવાની છે. સ્વયં ધનની દેવી માતા લક્ષ્મી આ ખાસ દિવસે આ રાશિઓના ઘરમાં આવશે, જેના પરિણામે તેમના તમામ કષ્ટો અને દુઃખો દૂર થઈ જશે. દુર્લભ મહાસંયોગનું મહત્વ. મિત્રો, આ દૈવી સંયોગ નેવું વર્ષ બાદ બની રહ્યો છે. પંદર ડિસેમ્બર માર્ગશીર્ષ પૂર્ણિમા પર આ વિશેષ દિવસે મહાલક્ષ્મી યોગના પ્રભાવથી આ છ રાશિઓનું જીવન ખુશીઓથી ભરાઈ જશે. માતા લક્ષ્મીના આગમનથી આ રાશિઓના જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિ આવશે અને હવે તેમને કરોડપતિ બનવાથી કોઈ રીતે રોકી શકશે નહીં. આ વિડીયોમાં અમે તમને જણાવશું કે એ છ ભાગ્યશાળી રાશિઓ કઈ છે જે પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા વરસવાની છે. તેથી આ વિડીયોને અંત સુધી જોવો અને માતા લક્ષ્મીના આશીર્વાદ માટે વિડીયોને લાઇક કરો. કોમેન્ટ બોક્સમાં જય મહાલક્ષ્મી જરૂરથી લખો અને આને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. માર્ગશીર્ષ પૂર્ણિમાની તારીખ અને પૂજા પદ્ધતિ. પંચાંગ અનુસાર માર્ગશીર્ષ પૂર્ણિમાની શરૂઆત ચૌદ ડિસેમ્બર સાંજના ચાર વાગીને અઠ્ઠાવન મિનિટ વાગ્યે થશે અને પંદર ડિસેમ્બર બપોરે બે વાગીને એકત્રીસ મિનિટ વાગ્યે પૂરી થશે. આ શુભ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવી ખૂબ ફળદાયી ગણાય છે. સવારે સ્નાન કર્યા પછી પીલા વસ્ત્રો પહેરો અને ભગવાન સૂર્યને જળ અરજી આપો. પૂજા સ્થાન પર લાલ અથવા પીળા કપડાં રાખી શ્રી હરિ અને દેવી માતા લક્ષ્મીજીની મૂર્તિઓ સ્થાપિત કરો. સુગંધ, પુષ્પ, ફળ અને મીઠાઈઓ અર્પણ કરો અને દેશી ઘીનો દીવો પ્રજ્વલિત કરી આરતી કરો. સાચા મનથી મંત્રોનો જાપ કરો અને સુખ શાંતિની ઈચ્છા કરો. માતા લક્ષ્મીનું ચંચળ સ્વભાવ અને કૃપાનું મહત્વ. સનાતન ધર્મમાં માતા લક્ષ્મીજીને ધન અને વૈભવની દેવી ગણવામાં આવે છે. જો કોઈ પર તેમની કૃપા પડે તો તેના જીવનમાં ક્યારે ધનની અછત નથી રહેતી. પરંતુ માતા લક્ષ્મીનું સ્વભાવ ખૂબ ચંચળ માનવામાં આવે છે અને આ જ કારણ છે કે ધનની દેવી એક જ સ્થળ પર વધારે સમય સુધી ટકતી નથી. માણસ પોતાના જીવનમાં આર્થિક તંગી અને અન્ય સમસ્યાઓ સાથે ઝઝૂમતા રહે છે અને આ જ કારણે લોકો માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે વિવિધ ઉપાયો કરે છે.
દુર્લભ મહાસંયોગથી ભાગ્ય ચમકે છે. આ માર્ગશીર્ષ પૂર્ણિમા પર ગ્રહોની ખાસ સ્થિતિથી છ રાશિઓ પર માતા લક્ષ્મીનો આશીર્વાદ વરસી રહ્યો છે. આ રાશિઓના જીવનમાં હવે અપાર ખુશીઓ આવશે. ગ્રહોની ગતિ અમારો જીવન પર ઊંડો પ્રભાવ પાડે છે. ક્યારેક ગ્રહો રાશિમાં શુભ ફળ આપે છે અને ક્યારેક અવરોધો ઊભા કરે છે. પરંતુ આ વખતે મહાલક્ષ્મી યોગમાં આ છ રાશિઓ ધન વૈભવથી પરિપૂર્ણ થવા જઈ રહી છે. કયા છે એ છ ભાગ્યશાળી રાશિઓ? ચાલો હવે અમે તમને જણાવીએ છીએ એ છ ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેના પર માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ આવશે. આ રાશિઓના ભાગ્યનો બદલાવ હવે સંપૂર્ણપણે થવા જવાનો છે. માતા લક્ષ્મીજીની કૃપાથી આ રાશિઓને એવું સૌભાગ્ય મળશે જે જીવનમાં બહુ જ ઓછી વાર જોવા મળે છે. મિત્રો, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી પંદર ડિસેમ્બરના મહાસંયોગથી તમારા જીવનમાં સકારાત્મક ફેરફાર આવી શકે છે. આ વિડિયોને અંત સુધી જોવો અને માતા લક્ષ્મીજીના સાચા ભક્તો સાથે શેર કરો. આથી માતા લક્ષ્મીજીનો આશીર્વાદ તમારા સુધી પણ પહોંચશે. જય મહાલક્ષ્મી. આ ભાગ્યશાળી રાશિઓમાં સૌથી પહેલી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ અને ફળદાયી સાબિત થવાની સંભાવના છે. માતા લક્ષ્મીના ખાસ આશીર્વાદ હવે તમારા જીવનમાં પ્રવેશ કરવાનું છે. આ આશીર્વાદના પરિણામે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે અને ધન સંપત્તિમાં વધારો થશે. કુંભ રાશિના લોકો, તમે જલ્દી જ કોઈ નવા કાર્યની શરૂઆત કરી શકો છો જેમાં તમને વિશાળ સફળતા મળશે. આથી માત્ર તમારી આર્થિક સ્થિતિ મજબૂત નહીં થાય, પરંતુ તમારા પરિવારમાં શાંતિ અને સુખનો વાતાવરણ પણ રહે છે. જે લોકો વ્યવસાયમાં જોડાયેલા છે તેમને તેમના વ્યાપારમાં ભારે નફો મળશે. તમારો વ્યવસાય ઝડપથી પ્રગતિ કરશે અને જે લોકો વિદેશમાં નોકરી અથવા શિક્ષણ માટે યોજના બનાવી રહ્યા છે તેમનો સ્વપ્ન હવે પૂર્ણ થવાની છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા અધૂરા કાર્ય સરળતાથી પૂર્ણ થશે. કુંભ રાશિના લોકો, તમારા જીવનમાં દરેક દિશામાં ફાયદા મળી શકે છે. અહીં સુધી કે લોટરી અથવા અન્ય અપ્રતીક્ષિત રીતોથી પણ ધન પ્રાપ્તિની પ્રબળ સંભાવનાઓ છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં મોટા ફેરફાર થશે. તમે વિવિધ આર્થિક સિદ્ધિઓ પ્રાપ્ત કરી શકો છો જે તમારી ખુશીઓને અનેક ગણી વધારે આપશે. આ સમય તમારા જીવનમાં નવી દિશા લાવવાનું સાબિત થશે. હવે આ યાદીમાં આગળની બીજી ભાગ્યશાળી રાશિ આવે છે મેષ રાશિ. મિત્રો, મેષ રાશિવાળા માટે ખુશખબર છે કે તમારી કુંડલીમાં એક જબરદસ્ત મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે. આ યોગ બહુ જ દુર્લભ હોય છે અને તેના પ્રભાવથી માતા લક્ષ્મીની કૃપાથી તમારો સમય ખૂબ શુભ રહેશે. જલ્દી જ તમે એવા વ્યક્તિ સાથે મળશે જે તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાવી દેશે. હા, હવે તમારા જીવનમાં સુખ સુવિધાઓની કોઈ કમી નથી રહેશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી કિસ્મત એ રીતે પલટશે કે તમને દરેક દિશામાં ફાયદો જ ફાયદો મળશે. વ્યવસાય કરનારા લોકોને વ્યવસાયમાં ખૂબ જ પ્રગતિ મળશે. તમારો વેપાર દિવસ બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશે. નોકરી કરનારા લોકોને માટે પણ ખુશખબર છે. જો તમે નોકરીની શોધમાં છો તો તમારી મનગમતી નોકરી જલ્દી મળશે અને અગાઉથી કાર્યરત લોકોને પ્રમોશન અને પગાર વૃદ્ધિની સુખબર મળશે. મેષ રાશિવાળા માટે ધન પ્રાપ્તિના ઘણા અવસર આવશે. સાથે સાથે જે લોકો સંતાન પ્રાપ્તિ માટે ઈચ્છા રાખે છે તેમને પણ માતા લક્ષ્મીની કૃપાથી આ સુખ મળવા જઈ રહ્યો છે. કુલ મળીને આ કહેવું ખોટું નહીં હશે કે મહાલક્ષ્મીના આશીર્વાદથી મેષ રાશિવાળાઓના જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ આવવા જતી છે. જીવનમાં મોટો બદલાવ આવશે અને મહાલક્ષ્મી સ્વયં તમારા જીવનને ખુશીઓથી ભર આપશે. હવે આ યાદીમાં આગળની ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ અને ફળદાયી રહેવાનો છે. આ દરમિયાન માતા લક્ષ્મીનું આશીર્વાદ તમારા પર રહેશે, જેથી તમારા જીવનમાં ખુશીઓની કોઈ કમી નથી રહેશે. તમારી પાસે એવા અવસર આવશે જે તમારા જીવનના દિશા અને પરિસ્થિતિને સંપૂર્ણ રીતે બદલાવાની છે. ધનુ રાશિ માટે આ સમય અનેક નવા માર્ગો અને અવસર લાવશે, જે તમારી સમૃદ્ધિ અને સફળતાને નવી ઊંચાઈઓ પર લઈ જશે. આ સમય તમારા જીવનમાં એવા લોકો આવશે જેમણે તમને આગળ વધવા માટે મદદરૂપ થવું છે. મહેનત અને પ્રયાસોનો ફળ હવે તમને મળશે અને તમારા સ્વપ્નો પૂરા થશે. સાથે સાથે વિદેશ પ્રવાસના સંકેત પણ જોરદાર છે. શિક્ષણ હોય કે વ્યવસાય, વિદેશમાં તમારી યોજનાઓ સફળ થવાનું છે. ધનુ રાશિ માટે આ સમય તેમના ભાગ્ય સાથે આવશે. તમારી પૂર્વમાં કરેલા નાણાકીય પ્રયત્નો અને રોકાણ હવે મોટો લાભ આપશે. આ સમયને નવા અધ્યાયની શરૂઆત તરીકે જુઓ, કારણ કે આ તમારા જીવનમાં મોટા ફેરફાર લાવવાનો છે.
આ અવસરને ચૂકી ન જાઓ અને તેનો સંપૂર્ણ લાભ ઉઠાવો. હા મિત્રો, આ યાદીમાં આગળની ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોને આ સમયે કર્ક રાશિ માટે ખૂબ જ શુભ સંકેતો જોવા મળી રહ્યા છે. આ સમયે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા જીવનમાં એક નવો મોડ લાવશે. આ દરમિયાન તમને ધન અને સમૃદ્ધિના ઘણા અવસર મળશે અને તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે. કર્ક રાશિ માટે આ સમય વ્યવસાયમાં નવી સફળતા લાવવાનું સંકેત આપે છે. જો તમે કોઈ વ્યવસાય સાથે જોડાયેલા છો તો તમારે મફતમાં નફો મળશે. જૂના વ્યવસાયમાં પણ ઝડપી વૃદ્ધિ થશે અને નવા પ્રોજેક્ટ્સ દ્વારા સારી આવક મળશે. નોકરી કરતા લોકો માટે પણ આ સમય ખૂબ જ શુભ રહેશે, કારણ કે તમને પ્રમોશન અથવા નવા પદની પ્રાપ્તિ થઈ શકે છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારી આગળ આવતી મુશ્કેલીઓ દૂર થશે અને સફળતા તમારા પગ ચૂમશે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો, કેમ કે હવે તમારા જીવનમાં ખુશીઓ આવશે. હા મિત્રો, હવે આ યાદીમાં આગળની પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આ સમય બહુ જ શુભ અને ફળદાયી હોવાથી પ્રભાવી રહેશે. આ સમય તમારે માટે ખૂબ જ લાભદાયી રહેશે, કારણ કે આ સમયે માતા લક્ષ્મીનું વિશેષ આશીર્વાદ તમારા પર રહેશે. આ દરમિયાન તમે એવા વ્યક્તિ સાથે મળી શકો છો જે તમારા જીવનની દિશા પૂર્ણ રીતે બદલી શકે છે. તમારા જીવનમાં ખુશીઓનો વરસાદ પડશે અને દરેક પ્રકારની સુખશાંતિ મળશે. માતા લક્ષ્મીનું આશીર્વાદ તમારા પર રહેશે, જેથી તમારા જીવનમાં મોટો ફેરફાર આવશે અને તમે દરેક જગ્યાએથી ફાયદા જ થશે. જો તમે ક્યારે વિદેશમાં જઈને કામ કરવાનું કે અભ્યાસ કરવાનો સ્વપ્ન જુઓ છો, તો આ સમય તમારે માટે તે સ્વપ્ન સાકાર કરવાનું છે. આ સમયે તમારા જીવનમાં ઘણા એવા અવસર આવશે જે તમારે માટે શુભ રહેશે. તમારું નસીબ તમારી સાથે છે અને તમને અનેક ખુશખબરીઓ મળશે. હવે આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ છે મીન રાશિના જાતકો. મીન રાશિ માટે આવતા સમયનો પ્રભાવ ખૂબ જ શુભ અને ભાગ્યશાળી રહેશે. આ સમયે તમારા જીવનમાં મહાલક્ષ્મીનો યોગ બની રહ્યો છે, જે તમને ધન, સમૃદ્ધિ અને સુખશાંતિના નવા માર્ગો ખોલશે. આ ખૂબ જ દુર્લભ યોગ છે અને જ્યારે આ બને છે ત્યારે જીવનમાં મોટા ફેરફાર આવે છે.
મીન રાશિ માટે આ સમયનો અર્થ છે વ્યવસાયમાં સ્થિરતા અને પ્રગતિ. તમારી મહેનતનો ફળ હવે મળવાની છે અને આવનારા દિવસોમાં તમારું વ્યવસાય ઝડપથી આગળ વધશે. જે લોકો આર્થિક તકલીફોનો સામનો કરી રહ્યા હતા તેમના માટે આ સમય નવી શરૂઆત લાવશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને તમને દરેક દિશાથી લાભ મળશે. જે લોકો નોકરી કરી રહ્યા છે કે નવી નોકરી શોધી રહ્યા છે તેમના માટે આ સમય ખૂબ જ અનુકૂળ રહેશે. તમે તમારી પસંદગીએ નોકરી મેળવી શકો છો અને જો તમે પહેલાથી જ કામ કરી રહ્યા છો તો પ્રમોશન અને પગાર વધારાની શ્રેષ્ઠ તક મળશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી મહેનતનો સાચો આદર થશે અને તમારી સ્થિતિમાં સકારાત્મક ફેરફાર આવશે. ઉપરાંત, જે લોકો સંતાન સુખની ઈચ્છા રાખે છે તેમના માટે આ સમય ખૂબ જ શુભ રહેશે. કુલ મળીને મીન રાશિ માટે આ સમય ખુશી, સમૃદ્ધિ અને સંતોષથી ભરપૂર રહેશે. આ સમયે તમારે દરેક ક્ષેત્રમાં સફળતા મળશે અને તમારું જીવન સંપૂર્ણપણે બદલાવ આવશે. હવે આ યાદીમાં આગળની સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે મકર રાશિ. મકર રાશિવાળા, તમારા પર માતા લક્ષ્મીનો આશીર્વાદ છે. આથી તમારા બધા અટકેલા કામ હવે પૂરા થશે. જેઓ કામોમાં સફળતાની અપેક્ષા રાખતા હતા તે હવે પૂર્ણ થશે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા છે તો તે ધન તમને પાછું મળવાનું ઊંચું સંકેત છે. તમે તમારા બધા દેવાથી મુક્ત થવામાં સફળ રહેશે. તમારા દ્વારા કરવામાં આવેલી મહેનત હવે રંગ લાવશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. વેપારમાં અચાનક લાભ મળશે અને ઘરમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. તેમ છતાં આ રાશિવાળા લોકોએ તેમના ઉગ્ર સ્વભાવ પર થોડું કાબૂ રાખવું જોઈએ. સંયમ રાખવાથી તમારા માટે વધુ સારા પરિણામો મળશે. હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ જાણતા પહેલા જો તમે હજી સુધી અમારા ચેનલ જ્યોતિષ દર્શનને સબસ્ક્રાઇબ કર્યો નથી તો કૃપા કરીને તરત સબસ્ક્રાઇબ કરો, જેથી એવી જ્ઞાનવર્ધક વિડિયોઝ તમને સમય પર મળી રહે. હવે આ યાદીમાં આગળની આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે કન્યા રાશિ. મિત્રો, કન્યા રાશિવાળાઓના જીવનમાં માતા લક્ષ્મીના આશીર્વાદથી મોટા બદલાવ આવી રહ્યા છે. તમારું સમય ખૂબ શુભ રહેવાનું છે.
ધનથી સંબંધિત ઘણા લાભો તમારા જીવનમાં આવવાના છે. કન્યા રાશિવાળાઓને મહાલક્ષ્મીના આશીર્વાદથી અનેક અવસર મળશે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. માતા લક્ષ્મી સ્વયં તમારા ઘરની મુલાકાત લેશે અને તમારી ઝોલી ખુશીઓથી ભરી દેશે. તમારી સારો મુશ્કેલીઓ ટૂંક સમયમાં સમાપ્ત થશે અને તમે તમારા જીવનમાં સફળતાના નવા ઊંચાઈઓ સુધી પહોંચશો. વેપારીઓને વધારે નફો થશે અને નોકરી કરતા લોકોને કરિયરની મોટી ખુશખબર મળશે. આ કહેવું ખોટું નહીં હશે કે મહાલક્ષ્મીના આશીર્વાદથી કન્યા રાશિવાળાઓના જીવનમાં હવે ખુશીઓનો ખજાનો આવી રહ્યો છે. ધનલાભ, સફળતા અને સમૃદ્ધિથી તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાશે. હવે આ યાદીમાં આગળની નવમી ભાગ્યશાળી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ તેમના જીવનમાં મોટી ખુશીઓ લાવવાનો છે. તમારી કડી મહેનતનો ફળ હવે તમને મળશે અને તમે તમારા કાર્યક્ષેત્રમાં તમારી પ્રતિભાથી સૌનું ધ્યાન આકર્ષિત કરશો. આ સમય તમારા જીવનમાં મોટો ફેરફાર લાવવાનો છે અને તમે તેવા લાભો મેળવી શકો છો જેમની તમે ક્યારે કલ્પના પણ કરી ન હતી. વ્યવસાયમાં તમારી પ્રગતિ હવે દિવસરાત બમણી ગતિએ થશે. સમાજમાં તમારું માનસન્માન વધશે અને મિત્રોનું સંપૂર્ણ સહકાર મળશે. તુલા રાશિના લોકો, માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં ધન સમૃદ્ધિનો સંકેત આવી રહ્યો છે. જે લોકો નવી કાર અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, તેમની આ યોજના હવે સફળ થવાની છે. સાથે સાથે સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા જાતકોને પણ આનંદદાયક સમાચાર મળશે. જે લોકો નોકરી કરી રહ્યા છે તેમના માટે પદોચ્ચી અને પગાર વધારો થવાની સંભાવના છે અને જેમણે નોકરી શોધી છે તેમને તેમની પસંદગીની નોકરી મળશે. તુલા રાશિ માટે આ સમય તેમના સપનાઓને પૂર્ણ કરવાનું છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમારા સમય તમારા ફેવરમાં રહેશે.